જય માતાજી હું પદ્મિની બાવાળા જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે તો જયરાજભાઈ આપણે અંત નથી આપ ક્ષત્રિય સમાજના દીકરા છો અમે ક્ષત્રિય સમાજના બહેનું છીએ તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપણે એક એકલા ડિસિઝન નથી લઈ શકતા અને હું રાજકીય લેવલે મોદી સાહેબને પણ હું પૂછવા માગું છું કે રૂપાલાભાઈ વિરુદ્ધ દસ ફરિયાદો થઈ છે માનહાનિના દાવા થયા છે તો એને અરેસ્ટ કેમ નહીં કેમ હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો એ બધા ગુનો કરવાનો હક છે તો આટલો બધો મોટો ગુનો જે રૂપાલાભાઈ જે બોલ્યા છે જે અમારા માન ઉપર ગયા છે અને આ જે રાજપૂત ક્ષત્રિયના બહેનો નહીં કોઈ પણ બહેનો કોઈ પણ સમાજના બહેનો વિચાર નથી બોલી શકાતું રૂપાલાભાઈને તો રૂપાલાભાઈ શું એવું સારું કામ કર્યું છે

ભાજપ પાર્ટીમાં જો આવાની ટિકિટો ને તો કાલ સવારે ભાજપ પાર્ટીનું ખૂબ ખરાબ લાગશે એટલે આ નિવેદન જયરાજભાઈનું કોઈ રાજપૂત ક્ષત્રિય સમાજ સ્વીકારશે નહીં અને અમારો વિરોધ સતત ચાલુ રહેશે બરાબર છે અને રૂપાલાભાઈની ટિકિટ રદ જ થાવી જોઈએ અને બીજું કે આજે અમારા બેનો આજે અમારા બેનો ત્યાં ગયા હતા અને તેમને અરેસ્ટ કર્યા છે તો જયરાજભાઈ જયરાજભાઈ નહીં બીજા બધા ભાઈઓ રાજકીય લેવલે આપના રોટલા શેકો

આ જો જે ગોંડલ ખાતે મીટિંગ વરાણી એમાં રાજકીય બધા આગેવાનો હતા અને રાજકીય આગેવાનોએ સમાધાન કર્યું છે જે અમારી નેવું સંસ્થાની જે આગેવાનો ભેગા થયા હતા અમદાવાદ ખાતે અને જે નક્કી કર્યું હતું એ પ્રમાણે અમારું આંદોલન ચાલુ છે અને રાજપૂત ભાઈઓને કહું છું કે હવે ડબલ જોશથી આપણે લડાઈ લડવાની છે આ સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં લગી સમાધાન નહીં થાય રાજપૂત સમાજ ઝૂક્યો નથી ને ઝૂકશે નહીં જય માતાજી બેનો માટે બોલ્યા છે તો અત્યારે અમે અહીંયા ફાર્મ હાઉસમાં જવા માટે આવ્યા છીએ પણ અમને ફાર્મ હાઉસમાં તો પણ પેલા શેમડા ગામમાં પણ નથી જતા શેમડા ગામ અમે ગેટ પાસે જ ઊભા છીએ ગામ શેમળા ગેટની અંદર અમને જવા જ નથી દીધા નથી બીજા બધાએ છીએ એટલે પત્નીની કંઈક લીધે એન્ટ્રી ના એ તો અમને અંદર એન્ટ્રી આપતા નથી અત્યારે બધાને એન્ટ્રી આપે છે કોઈને ક્યાંક કોઈ વરસ નથી કરતા માત્ર અમને